નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 9 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar Bhumi cable ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે. અબડાસાના કોઠારા પોલીસ સ્ટેશન સામે આવેલ રોડ ઉપર પસાર થાવ તો કાળા ચશ્મા પહેરજો. રોડની ખરાબ હાલતથી ધૂળના ગોટે ગોટા ઉડે છે. અબડાસા તાલુકાના મુખ્ય મથક naliya પછી બીજા નંબરના ગણાતા કોઠારા ગામના પોલીસ સ્ટેશન સામેનો રોડ એટલી હદે ખરાબ થયો છે કે અડધા કિલોમીટરથી પણ ઓછા આ અંતરને સફળતાપૂર્વક પાર કરી જવું એટલે સાત કોઠા જીત્યા બરાબર ગણાય છે. આ રોડની હાલત એટલી બધી ખરાબ છે કે અહીંથી ભારે વાહનોના ધસારાના પગલે નાના વાહનોને પસાર થવું જીવનું જોખમ બની ગયું છે. છતાં પણ છેલ્લા એક વર્ષથી આ રોડની હાલત અત્યંત દયનીય હોવા છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. તેમ અહીંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ આ સમસ્યા ઉકેલવા માટે કોઈ રસ ન હોય તેમ લાગે છે. અબડાસામાંથી સિમેન્ટ અને અન્ય ખનિજ ભરીને જતા આવતા ભારેખમ વાહનો માટે naliya તેરા બીટા રોડ ભવાનીપર પુલની નબળાઈના કારણે bhuj તરફ આવતા જતા વાહનો માટે બંધ કરાયા બાદ મોટાભાગના ભારેખમ વાહનો કોઠારા થઈને પસાર થાય છે, જેના કારણે કોઠારા પોલીસ સ્ટેશન સામેનો રોડ અત્યંત ખરાબ થઈ ગયો છે. પરંતુ આ રોડનું સમારકામ કરવા કોઈ વિભાગ આગળ આવતો નથી. સરકાર વાહન માલિકો અને વાહન ચાલકો પાસેથી ટોલ ટેક્સ અને રોડ ટેક્સ સહિત નાણાં વસૂલે છે, પરંતુ તેની સામે રોડ સુવિધા આપવા માટે કામ થતું નથી, જેનો ભોગ વાહન માલિકો બની રહ્યા છે. કારણ કે આવા ખખડધજ રોડના કારણે વાહનોમાં ભારે નુકસાની થાય છે. ઉપરાંત ડીઝલ પેટ્રોલનો વપરાશ પણ વધી જાય છે અને સમયનો બગાડ પણ થાય છે. આ અંગે આ વિસ્તારના લોકો અનેક વખત રજૂઆતો કર્યા છતાં ના તો તંત્રના પેટનું પાણી હાલે છે, ના તો અહીંના ચૂંટાયેલા પ્રતિનિધિઓ કાર્યવાહી કરે છે. પરિણામે આમ લોકો અને ખાસ કરીને વાહન ચાલકો અને વાહન માલિકો અનેક મુશ્કેલીઓ અનુભવી રહ્યા છે. છેલ્લા એક વર્ષથી આ રોડની હાલત ખસ્તા હાલત છે, ત્યારે પ્રશ્ન એ થાય છે કે શું અહીંથી કોઈ પણ ચૂંટાયેલા પ્રતિનિધિ એકાદ વખત પણ પસાર નહીં થયા હોય?
એ પણ નોંધનીય છે કે અબડાસામાંથી ખાસ કરીને બેન્ટોનાઇટ મળી આવતું હોય રોયલ્ટી પેટે સરકારને કરોડોની આવક થાય છે. એ જ રીતે અહીંથી સિમેન્ટ પરિવહન અને મીઠા પરિવહન ખૂબ મોટા પ્રમાણમાં છે, જેમાંથી પણ વિવિધ પ્રકારે સરકારને લાખો રૂપિયાની ટેક્સ સહિત આવક છે. અબડાસાના રસ્તાઓ બનાવવા થવી જોઈએ તેટલી કાર્યવાહી થતી નથી.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર. આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.